ગાંધીનગરમાં TAT પાસ ઉમેદવારોનું ધરણા પ્રદર્શન થયું, જેમાં ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારો એકઠા થયા હતા. ધોરણ નવ થી બારમાં ખાલી જગ્યાઓ ભરવાની માંગ છે, ત્યારે બીજા રાઉન્ડની ભરતી બહાર પાડવાની ઉમેદવારોની માંગ છે. ધોરણ નવ થી બારમાં સ્પેશિયલ ભરતી આપવાની માંગ કરવામાં આવી છે. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારો એકઠા થયા હતા, ધરણા પ્રદર્શન થયા, શું વિગતો?
વિકાસ, ટેટ પાસ ઉમેદવારોના ધરણા પ્રદર્શન હતા અને તેમની બે થી ત્રણ જેટલી માંગ છે. એક તો ધોરણ નવ થી બારમાં ખાલી જગ્યા જે છે તે ભરવામાં આવે, ચાલુ ભરતી જે છે તેની અંદર બીજો રાઉન્ડ પણ બહાર પાડવામાં આવે તેવી તેમની માંગ છે. આ ઉપરાંત પ્રાથમિકમાં કચ્છમાં જે પ્રકારે સ્પેશિયલ ભરતી બહાર પાડવામાં આવી તેવી જ રીતે નવ થી બારમાં પણ આ પ્રકારની સ્પેશિયલ ભરતી કચ્છ માટે જાહેર કરાય તે પ્રકારની માંગ સાથે ઉમેદવારોએ ધરણા પ્રદર્શન યોજ્યા હતા. ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્ર કે જે શિક્ષણ વિભાગનું એક મહત્વનું સમીક્ષા કેન્દ્ર છે, ત્યાં વિદ્યાર્થીઓ એકઠા થયા હતા. હાથમાં બેનર અને પ્લેકાર્ડ સાથે, નારાબાજી સાથે આ તમામ વિદ્યાર્થીઓ જે છે તેમને ધરણા પ્રદર્શન યોજ્યું છે. મહત્વનું છે કે ધરણા પ્રદર્શન બાદ આ તમામ ઉમેદવારો છે તેમને રાજ્યના શિક્ષણ મંત્રીને પણ આવેદનપત્ર આપીને પોતાની માંગ રજૂ કરી છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.